સો હેલો, ગુડ આફ્ટરનૂન ને તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. આમ તો રોજે સ્વાગત થાય, પણ આજે ફરી પાછું સ્વાગત આપે કરી નાખી. હું આવ્યો અત્યારે વાડામાં, કેમ કે વાડામાં તમે હાલત તો જુઓ કેવી થઈ ગઈ છે. તો આ જુઓ કેટલું બધું ઘાસ ઉગી આવ્યું હે વરસાદના લીધે. એકચ્યુઅલી આ ઘાસ અહીંયા બી હતું, પણ અહીંયાથી સાફ કરી નાખ્યું હોય, પણ મને લાગ્યું કે વળી વરસાદ પડશે એટલે ફરી પાછું ઉગી આવશે. આ જુઓ કેટલું બધું ઉગી ગયું હે ને. આમ તો એને આ ઘાસને કાઢવું ના ખપે, મતલબ જ્યારે વરસાદની સિઝન ખતમ થાય ને ત્યારે અમુક તો પોતે ખતમ થઈ જશે ને જે જે બચ્યું હશે થોડુંક ઘણું એને આપે કાઢી નાખીને તો સાફ થઈ જશે. આમ શું જેટલી વાર સાફ કરશો એટલી વાર ફરી પાછું આ ઉગતું જ આવશે ઘાસ. અને હજી વરસાદ તો સિઝન હજી એક બે મહિના હે, તો આ તો ચાલતું રહેશે. અને યાર આપણા તુલસી માનો છોડ ફરી પાછો જીવતો થઈ ગયો. એટલે મેં તમને ખબર થોડા દિવસ પહેલાં બતાવ્યું હતું કે એકદમ ખતમ થઈ ગયો હતો છોડ, કે પાંદડા નહોતા બચ્યા. આ જો એની અંદર ફરી પાછા પાંદડા આવવા લાગી ગયા ને. વાહ, સારી વાત હે. અને બાકી કાલના વિડીયોમાં તમે જોયું કે રાઘવીએ કંઠી પહેરી હતી, એવી એને મને પહેરાવી દીધી. ત્યારે જો એ કે પહેરો તો પહેરી નાખી, મને ખબર નથી આનાથી શું થાય, પણ ઠીક હે, એને કીધું તો આપણે પહેરી લીધી. પણ મને નથી લાગતું કે આ ઘણું ટાઈમ રહેશે, કેમ કે એકદમ નાજુક હે, દોરો બી આની અંદર જે બી હશે એ બી નાજુક લાગેરો. પછી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી સાચવીને રાખશી. અને અહીંયા કને ઘીસોડીનો કે કાં તો દૂધીનો વેલો આવ્યો હોય, મને નથી ખબર આનામાંથી દૂધી ઉગશે કે પછી ઘીસોડી ઉગશે. કેમ કે અમારા જો દાદા પડદાદાએ જો અમારા માટે જમીન કે એવી રાખી હોત ને વાડી, તો ખબર હોત કે આ શેનો વેલો હોય. હવે બધું વેચી નાખ્યું એટલે ખબર જ નથી કે આ શેનો વેલો હોય. આમ જો ગોથા ખાવા પડેરા. હવે જ્યારે ઉગશે ત્યારે ખબર પડશે કે આની અંદર ઘીસોડી નીકળે કે દૂધી નીકળે રહી. તો જો અહીંયા કને રાઘવીનું હોમવર્ક ચાલુ ને રાઘવી હોમવર્ક કરાવે રહી, હોમવર્ક કરાવે રહી, સમજ્યા?
હવે બધામાં ગ્રીન યલો જ આવશે.
તો આની મિસને અમને કહેવું પડશે કે આનું અડધું હોમવર્ક અમે જ કરી રહ્યા.
પુસ્તકમાં બે, ત્રણ, ચાર, પાંચ.
એવી હોશિયાર એ દરરોજે ઘરમાંથી કેનેક ને કેનેક જાલી લે હોમવર્ક કરાવવાનું, હે ને રાઘુ? એવી એ ક્યારેક મને કહેશે કરો, ક્યારેક કોને કહેશે, કાકીને કહેશે કે કરાવો હોમવર્ક, એવી એ. હવે આપને કરવો છે થોડોક નાસ્તો, કેમ કે ભૂખ લાગી એવું લાગે રૂ.